સુરત શહેરના ટેક્સટાઇલ માર્કેટમાં વધુ એક આગ લાગવાની ઘટના સામે આવી છે. રિંગ રોડ વિસ્તારમાં આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. માર્કેટનો સમય હોવાને કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો માર્કેટની અંદર હતા. એકાએક આગ લાગતા લોકો પોતાનો જીવ બચાવવા બહાર ભાગ્યા હતા. જોકે એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ લાગવાની જાણ થતાં જ ફાયર વિભાગની 20થી 25 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. જોકે ધુમાડામાં ગુંગળાઈ જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે સુરતમાં છેલ્લા 24 કલાકમાં ત્રણ આગની ઘટના સામે આવી છે. સુરત ટેક્સટાઇલ માર્કેટની અંદર આગ લાગવાની ઘટના બનતા ફાયર વિભાગ દોડતું થઈ ગયું હતું. ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં ચારથી પાંચ દુકાનોમાં આગ લાગી હતી. બેઝમેન્ટમાં આગ લાગવાને કારણે ધુમાડો ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રસરી ગયો હતો, જેના કારણે ઘટના સમયે માર્કેટમાં મોટી સંખ્યામાં લોકો ગૂંગળામણ અનુભવી રહ્યા હતા. ફાયરની ટીમે ઘટનાસ્થળ પર પહોંચી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો, પરંતુ ધુમાડો વધુ હોવાને કારણે લોકો જીવ બચાવવા માટે બહારની તરફ ભાગ્યા હતા. ટેક્સટાઇલ માર્કેટમાં ફાયર સેફ્ટી પણ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ફાયરના સાધનો લગાવવામાં આવ્યા છે, પરંતુ તે કાર્યરત ન હોવાનું જાણવા મળ્યું છે. ફાયર અધિકારી કૃષ્ણા મોઢે જણાવ્યું હતું કે બેઝમેન્ટની દુકાનમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોય તેવું જણાઈ રહ્યું છે. આગ લાગી ત્યારે 50થી વધુ લોકો બેઝમેન્ટમાં હતા. દુકાનના માલિકો અને ગ્રાહકો, વેપારીઓ આગ લાગતાની સાથે જ પોતાની રીતે બહાર દોડી આવ્યા હતા. કેટલાકને અમે મદદ કરીને બહાર લઈ આવ્યા હતા. આગ અંદર પ્રસરી ગઈ હતી. જોકે આગ ઉપર કાબુ મેળવી લેવાયો છે. 20થી 25 જેટલી અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી આગને કાબૂમાં કરવા માટે પ્રયાસ કરી રહી છે.